મકરપુરા પોલીસે માણેજામાં દારૂના કટિંગ દરમિયાન ત્રાટકીને એક કન્ટેનર સહિત ચાર વાહનો અને લાખોની કિંમતનો વિદેશી દારૂ કબજે કર્યો. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં હોવા છતાં જમીન પર તેની હકીકત ચિંતાજનક બની છે. દારૂ વેચનારા બેખૌફ રીતે વેચાણ કરે છે અને પીનારા ખુલ્લેઆમ પીએ છે, જ્યારે કહેવાતી હાઈટેક પોલીસ દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવવામાં નિષ્ફળ રહી છે. પરિણામે સામાન્ય લોકોમાં ભારે નારાજગી ફેલાઈ રહી છે. લોકોમાં એવો પણ આક્ષેપ છે કે પોલીસ માત્ર પોતાનું અસ્તિત્વ બતાવવા માટે ક્યારેક ક્યારેક કેસ કરે છે, પરંતુ બુટલેગરોના નેટવર્કને સંપૂર્ણપણે તોડી પાડવામાં નિષ્ફળ રહી છે. આવા જ સમયે એકત્રીસમી ડિસેમ્બરની પાર્ટીઓને ધ્યાનમાં રાખી બુટલેગરો દ્વારા મંગાવવામાં આવેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મકરપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. મકરપુરા પોલીસની ટીમે માણેજા વિસ્તારમાં દારૂના કટિંગ દરમિયાન ત્રાટકીને એક કન્ટેનર સહિત ચાર વાહનો અને લાખોની કિંમતનો વિદેશી દારૂ કબજે કર્યો છે. આ કાર્યવાહીમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે મુખ્ય બુટલેગર પોલીસને ચકમો આપી ફરાર થઈ જવામાં સફળ રહ્યો છે. મળતી માહિતી મુજબ, મકરપુરા પોલીસને માણેજા વિસ્તારમાં વિદેશી દારૂ ઉતારવામાં આવી રહ્યો હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે પોલીસ કાફલાએ દરોડો પાડ્યો હતો. પોલીસને જોઈ દારૂ લેવા આવેલા કેરિયરો અને બુટલેગરોમાં નાસભાગ મચી ગઈ હતી. જો કે પોલીસે કોર્ડન કરીને ત્રણસો પંચોતેર પેટી વિદેશી દારૂ જપ્ત કરી બે શખ્સોને ઝડપી લીધા હતા. મકરપુરા પોલીસના જણાવ્યા અનુસાર પકડાયેલા આરોપીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ ચાલી રહી છે. ફરાર મુખ્ય બુટલેગરને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી ચક્રો ગતિમાન કરાયા છે. જો કે પ્રશ્ન એ છે કે દારૂબંધી જેવા કડક કાયદા હોવા છતાં આવા જંગી જથ્થા શહેરોમાં કેવી રીતે ઘૂસી આવે છે? પોલીસની સતત કાર્યવાહી છતાં મુખ્ય બુટલેગરો બચી જાય છે, જે વ્યવસ્થાની ખામી તરફ સ્પષ્ટ ઇશારો કરે છે. દારૂ પીવો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. માત્ર વેચનાર નહીં, પરંતુ દારૂ પીનાર પણ એટલા જ દોષિત છે. સમાજના હિતમાં દારૂથી દૂર રહેવું અને કાયદાનું સન્માન કરવું હવે સમયની માંગ છે.